ગોડાદરાની અરિહંત એકેડેમી સ્કૂલમાં ફેરવેલ પાર્ટી દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા સીન સપાટા કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓમાં ફેરવેલનો નવો ક્રેઝ જોવા મળી રહ્યો છે. ટ્રાફિક અને આરટીઓના નિયમોની એસી કી તેસી કરી લક્ઝરિયસ કારમાં જોખમી રીતે સીન સપાટા કરવામાં આવ્યા હતા, જે બાદ સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ બાદ પોલીસે કાર્યવાહી કરી હતી. અન્ય વાહન ચાલકોની અવરજવર વચ્ચે લક્ઝરિયસ કારમાં સવાર થઈ વિદ્યાર્થીઓ દ્વારા સીન સપાટા કરાયા હતા. ખુલ્લી લક્ઝરિયસ કારમાં હાથમાં ઇલેક્ટ્રિક કલર ફોર્મ સ્ટીક વડે સીન સપાટા કર્યા હતા. વાયરલ વિડીયો બાદ ગોડાદરા પોલીસે બે અલગ અલગ ગુના દાખલ કર્યા છે, જેમાં કાર ચાલક જોકારામ કાનાજી ચૌધરી અને દેવેન્દ્ર મહેન્દ્રસિંહ રાજપૂત સામે ગુનો નોંધી ધરપકડ કરી હતી. પોલીસે બે લક્ઝરિયસ કાર કબજે કરી છે, જ્યારે અન્ય બે કાર બહાર હોવાથી કબજે લેવાની બાકી છે. શાળામાં ધોરણ બારના વિદ્યાર્થીઓનો ફેરવેલ કાર્યક્રમ હતો, જે કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ વિદ્યાર્થીઓએ ખુલ્લી કારમાં સીન સપાટા કર્યા હતા. પોલીસે શાળાના સંચાલકોને બોલાવી ઠપકો આપ્યો હતો. Bureau report, L K Star News, Surat.